Aravalli જિલ્લાના મોડાસાથી માલપુર સ્ટેટ હાઈવે પર સાકરિયા નજીક એસટી અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં સ્થળ પર બે લોકોના અને સારવારમાં એકનું મોત નિપજ્યું હતું. ઘટનામાં બેતાલીસથી વધુ લોકોને ઈજાઓ પહોંચતા તેમને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોને બંને બસના પતરા બુલડોઝરથી તોડીને બહાર કાઢવામાં આવ્યા હતા, જેથી ઝડપથી સારવાર માટે મોકલી શકાય. વધુ ગંભીર બાર મુસાફરોને હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં અકસ્માત કેવી રીતે સર્જાયો તે દ્રશ્યો પણ જોઈ શકાય છે. ઘટનાને પગલે સ્થાનિક ડીવાયએસપી સહિતના નિવાસી અધિક કલેક્ટર સહિતના અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી.